સંકલનની મળેલ બેઠકમાં ધારાસભ્ય કેયુર રોકડીયાએ પોતાના મત વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી હતી. દર મહિને ધારાસભ્યો સંસદની ઉપસ્થિતિ વચ્ચે કલેક્ટરના અધ્યક્ષસ્થાને સંકલનની બેઠક યોજાય છે. આજે જિલ્લા સેવા સદન કચેરી ખાતે બેઠક મળી હતી, જેમાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડીયા ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ધારાસભ્ય કેયુર રોકડિયાએ પોતાના મત વિસ્તારમાં આવેલ પ્રશ્નો અગાઉની સંકલનમાં રજૂઆત બાદ તેનો નિકાલ કલેક્ટરે કર્યો હતો, જેથી કલેક્ટરને અભિનંદન આપ્યા હતા. આ સાથે જ આવક દાખલાનો કેમ્પ કરવામાં આવે, ગોરવા વિસ્તારમાં જનસેવા કેન્દ્ર શરૂ કરવામાં આવે તેમજ ઉંડેરા કરોડિયા વિસ્તાર કેટલાક બિલોની રકમ બાકી છે તેમાં કાર્યવાહી કરવામાં આવે, ફતેગંજ વિસ્તારમાં અશાંત ધારાનો નિયમ તોડીને મિલકત વેચી છે તે બાબતે કલેક્ટરનું ધ્યાન પણ દોર્યું હતું. વિશ્વામિત્રી તેમજ ઢાઢર નદીનો પટ મળે છે તે ભાગ પહોળો કરવામાં આવે તેવી પણ માંગણી કરી હતી.
કલેક્ટરશ્રીએ પરંપરા અનુસાર ધારાસભ્યો અને સાંસદની આજે સંકલન બોલાવી હતી અને એમાં કલેક્ટરશ્રીને પહેલાં મેં આભાર પણ વ્યક્ત કર્યો હતો, કારણ કે કલેક્ટરશ્રીએ જે મેં લાસ્ટ ટાઈમ સૂચન કર્યું હતું એ પૈકી ગોરવાની અંદર 1500 જેટલા હાઉસિંગના મકાન છે જેને સરકારે પહેલીવાર એલોટ કર્યું છે, એને અસાનધારાની પરમિશન લેવામાંથી મુક્તિ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. કોઈપણ સરકાર જ્યારે પહેલું એલોટ કરતી હોય છે મકાન, ત્યારે એને અસાનધારાની પરમિશન ન લેવી પડે. જ્યારે એ 7 વર્ષ પછી બીજી વાર વેચાણ કરે તો એને અસાનધારો લાગતો જ હોય છે અને એ કામ કલેક્ટરશ્રીએ કર્યું છે. એની સાથે કોવિડની સબસિડીની પણ વાત 45 જેટલા નાગરિકોની કરવામાં આવી હતી, એને પણ મંજૂર કરી છે. તો આ બંને માટે કલેક્ટરશ્રીને અભિનંદન આપ્યા છે. એની સાથે નવા વિષયની અંદર ઉંડેરા અને કરોડિયાની અંદર જ્યારે આથી 2.5 વર્ષ પહેલાં ઉંડેરા કરોડિયા સમાવવામાં આવ્યું અને આજ દિન સુધી કેટલાક કામોનું ત્યાં પેમેન્ટ કરવામાં આવ્યું નથી, તો એની ચકાસણી કરીને યોગ્ય પેમેન્ટ થાય, યોગ્ય ચકાસણી કરીને પેમેન્ટ કરવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે. સુબા ઇલાઇટ ફતેગંજ, સુબા ઇલાઇટ હોટલની પાછળ એક હિન્દુ વિસ્તારની અંદર ખોટી રીતે અસાનધારાની પરમિશન કોઈક વ્યક્તિએ મેળવી છે, આવી વાત અમારા સુધી પહોંચી હતી લોકોના માધ્યમથી. અમે એમાં પણ ચકાસણી કરીને યોગ્ય નિર્ણય થાય એવું અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. એજ્યુકેશન લોન પણ કેટલાક નાગરિકોની ડિસેમ્બરમાં મંજૂર થઈ છે અને આજ દિન સુધી એમને લોનનો હપ્તો છૂટ્યો નથી, એ વિષયની પણ રજૂઆત આજે કલેક્ટરશ્રીને કરવામાં આવી છે. અને એની સાથે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા જે રીતે કોર્પોરેશન વિશ્વામિત્રીની અંદર કામ કરવા જઈ રહ્યું છે, ત્યારે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા પણ વિશ્વામિત્રીને ઢાઢર નદી મળે એના પછી એ નદીને ઊંડી અને પહોળી યોગ્ય સેક્શનમાં કરવામાં આવે પ્રોપર ગ્રેડિયન્ટ સાથે, તો વડોદરા શહેરને પણ પૂરમાંથી બચાવી શકાય, તો એની પણ દરખાસ્ત કરવાનું સૂચન આજે કલેક્ટરશ્રીને કર્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.